નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. જીરા અને વરિયાળામાં તો મિત્રો હાલ ફૂલે ફૂલ મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. સાણી વ્યાજના બજાર ભાવ તારીખ 18/10/2025, વાર થઈ ગયો શનિવાર. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપી અને આ વિડીયો તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનો હોય છે ન ભૂલતા, જેથી તેમને પણ ખબર પડે આજના તાજા બજાર ભાવ અને જાણી લેવી આજના બજાર ભાવ. હવે સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 3000થી ઓછો ભાવ 3954 રૂપિયા સુધી, વરિયાળી 863થી 2056 રૂપિયા સુધી, રાયડો 1125થી 1290 રૂપિયા સુધી, તલ 1100 રૂપિયાથી 1841 રૂપિયા સુધી, ધાણા 1123થી 1496 રૂપિયા સુધી, સુવા 825થી 1585 રૂપિયા સુધી અને અજમો 1100 રૂપિયાથી 2012 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.